નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રૂહી પાછી યાદોની દુનિયામાં ખોવાયેલી છે. આદિત્યનું લગ્ન માટેનું પ્રપોઝલ રૂહીને અંદરથી હચમચાવી મૂકે છે. ત્રણેય બહેનપણીઓ તેમના નિયત બસ સ્ટેન્ડ પર ઉતરે છે. રૂહી, ભૂલી જા તેને, તું ખૂબ જ સુંદર છે, તને આ દુનિયાનો બેસ્ટ છોકરો મળી જશે. રીતુ, તું જાણે છે ને હું તેને કેટલો પસંદ કરું છું, તે કેટલો હેન્ડસમ છે, તેનો પરિવાર ખૂબ જ વેલનોન અને વેલસેટ છે. તું મારા ઘરની પરિસ્થિતિ જાણે છે, અને જો તે લોકો પણ આ વાત જાણતા હોય અને છતાં પણ મને તેમના ઘરની વહુ બનાવવા માંગતા હોય તો ખોટું શું છે? અને મહત્વની વાત, તે પણ મને પસંદ કરે છે. રૂહી દલીલ કરે છે. રૂહી, હું અત્યાર સુધી જેટલા છોકરાઓને મળી છું અને ઓળખું છું તેના પ્રમાણે કહું છું કે આ લગ્નમાં તું ખુશ નહીં થાય. હું તને મારી બહેન માનું છું, બાકી તારી મરજી. રૂહી રીતુથી નારાજ થઈને પોતાના ઘરે જતી રહે છે. તેના મમ્મી પપ્પા તેની રાહ જોઈને બેસેલા હોય છે. કેવો રહ્યો મારી પરીનો લાસ્ટ ડે? રૂહી ગુસ્સામાં રડતા રડતા પોતાના રૂમમાં જવાબ આપ્યા વગર જતી રહે છે. આને શું થયું? તેની અને રીતુની લડાઈ થઈ હશે. કંઈ નવું નથી, દર બીજા દિવસે આ જ સ્થિતિ હોય છે. અને પાછા હતા એમના એમ. રૂહી તેના રૂમમાં જઈને રડે છે. તે કન્ફ્યુઝ છે. હે ભગવાન, શું કરું? રીતુ મારી બેસ્ટી કહે છે કે હું આ લગ્ન માટે ના પાડું કેમ કે હું ખુશ નહીં રહું. અને બીજી બાજુ આદિત્ય, જેને હું ખૂબ જ પસંદ કરું છું. બહુ વિચાર્યા પછી તે આદિત્યને સીધો ફોન જ લગાવી દે છે મિસકોલ મારવાની જગ્યાએ. હાય રૂહી, તે મને મિસકોલ માર્યો હોત તો પણ ચાલત. ના, મારે વાત કરવી હતી તારી સાથે બે મિનિટ માટે. હા બોલને રૂહી. આદિત્ય, હું તને ખૂબ જ પસંદ કરું છું અને તારી સાથે લગ્ન કરવા એ મારું સૌભાગ્ય હશે. પણ રીતુ મારા માટે મારી બહેનપણી નહીં બહેન છે. તેને તારા વિશે કોઈ ગેરસમજ થઈ છે તો તે મને ના પાડે છે તારી સાથે લગ્ન કરવા માટે. તો તેની ના પર હું હા પાડવા નથી માંગતી. રૂહી, એ પણ હોઈ શકે કે તને આટલો સારો અને સારા ઘરનો છોકરો મળી રહ્યો છે, તેથી તેને તારી ઈર્ષા થતી હોય. તારી જે પણ હોય, મારી પાસે એક આઈડિયા છે તેને મનાવવાનો. રીતુ એવી છોકરી નથી, પણ તું કહે છે તેમ એકવાર આપણે તે પ્લાન અમલમાં મૂકીએ. શું પ્લાન છે? તું ચાર ટિકિટ લઈ આવ મૂવીની. આ રવિવારે આપણે મૂવી જોવા જઈશું. ત્યાં હું તમને બહાર લઈ જઈશ, સાથે સમય વિતાવીશું તો તે માની જશે. બોલ, કેવો લાગ્યો પ્લાન? એકદમ સરસ. હું કાલે જ જઈને ટિકિટ લઈ આવું. અંતે રવિવાર આવી જાય છે. રીતુ, કિરણ અને રૂહી થિયેટરમાં પહોંચી જાય છે. ત્યાં આદિત્ય આવે છે. બ્લુ જીન્સ અને બ્લેક ટીશર્ટમાં તે સોહામણો લાગે છે. આ અહીં શું કરે છે? રીતુ, મેં તેને મળવા બોલાવ્યો છે, પ્લીઝ એકવાર તેને મળી લે. હાય ગર્લ્સ, સોરી, હું પાંચ મિનિટ મોડો છું.
હે, તમારા ત્રણેય માટે આ ગિફ્ટ. આદિત્ય ત્રણેયને એકસરખી સાઇઝ અને પેકિંગવાળા બોક્સ આપે છે. તે ગિફ્ટ ખોલે છે. તેમાં એકસરખા ખાલી જુદા જુદા કલરવાળા ત્રણ ઇમિટેશન સેટ હોય છે. તે ત્રણેય મૂવી જોવે છે અને પછી એક સારી રેસ્ટોરન્ટમાં આદિત્ય ત્રણેયને નાસ્તો કરાવે છે. કિરણ અને રૂહી તેનાથી ઇમ્પ્રેસ થાય છે, પણ રીતુ હજી પણ ઇમ્પ્રેસ નથી થઈ. રીતુને કિરણ સાઈડમાં લઈ જાય છે. રીતુ, છોડને, આપણને શું? આપણે ત્રણ પાક્કી સહેલીઓ છીએ, પણ કોઈની આટલા અંગત વાતમાં આપણે ના બોલવું જોઈએ. આપણને તો ફ્રીમાં મૂવી, નાસ્તો અને ગિફ્ટ મળીને. રીતુ કિરણની વાતથી ચૂપતો થઈ જાય છે, પણ તે હજી આ લગ્ન માટે સહમત નથી. તે ત્રણેય ઘરે પહોંચે છે. રૂહી, તારે આ લગ્ન કરવા હોય તો કર, પણ મારું માનવું છે કે તું એ ખુશીઓ નહીં મેળવી શકે જે કદાચ તે સપનામાં જોઈ હશે કે જેની તે આશા રાખી હશે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હું ખોટી પડું અને તું હંમેશા ખુશ રહે. અત્યારના સમયમાં ઓ રૂહી ક્યાં ખોવાઈ જાય છે વારંવાર. આ ત્રીજી વાર કીધું, મારી પૂજા અને ભોગની થાળી આપ અને આ આરુહને ટ્યુશનની બુક્સ આપ. આજકાલ તું બહુ ખોવાયેલી રહે છે. રૂહીના સાસુ, મોમ, યાર બહુ સ્લો મોશન છે તું, મારો ટાઈમ થઈ ગયો છે, જલ્દી કરને. હા બાબા, લે આ તારી બુક્સ. આરુહ બુક્સ લે છે. તેટલામાં તેના પપ્પા આવે છે. મોમ, પપ્પા આવી ગયા. હાય પપ્પા. તે તેના પપ્પાના ગળે મળીને ટ્યુશનમાં જતો રહે છે. રૂહી બેટા, મારી સંધ્યા પૂજાનો સમય થઈ જશે, કેટલી વાર? રૂહી કયા વિચારોમાં ખોવાયેલી રહે છે. મમ્મીને તેમને જે જોઈએ છે તે આપી દે, ચલ. રૂહીના પતિનો અવાજ થોડો મોટો થઈ જાય છે. રૂહી થોડી સહેમી જાય છે. તે જલ્દી તેમને જોઈતી વસ્તુઓ આપી દે છે. બધું કામ પતાવીને રૂહી તેના રૂમમાં આરામ કરવા જાય છે. આમ તો ઘરમાં નોકર, રસોઈયાની ફોજ છે, પણ રૂહીના કામ ચાલુને ચાલુ જ રહે છે. તેટલામાં તેનો પતિ અંદર આવે છે અને દરવાજો બંધ કરે છે. રૂહી, ડાર્લિંગ સોરી, બહાર જરા મોટેથી બોલ્યો. ડાર્લિંગ, મારે રાત્રે બહારગામ જવા નીકળવાનું છે. રાજસ્થાનમાં એક્ઝિબિશન છે. હા તો એક અઠવાડિયાનો મારો સામાન પેક કરી દે ને. અને હા, કપડાં રિપીટ ના કરતી લાસ્ટ ટાઈમવાળા. હા, કરી દઉં બેગ પેક. રૂહી ઊભી થાય છે. તેનો પતિ તેને ખેંચે છે તેને તેની તરફ પલંગ પર. હજી હમણાં નથી જવું, મારા હૃદયની રાણી, આવ મારી પાસે. થોડી આનાકાની બાદ રૂહી પણ તેના પતિની બાંહોમાં ખોવાઈ જાય છે. થોડીવાર પછી તેનો પતિ તો ધસકસાટ સૂઈ જાય છે. રૂહી પાછી પોતાની યાદોની દુનિયામાં ખોવાઈ જાય છે. અહીં હરિદ્વારમાં રુદ્ર નાહીને તૈયાર થઈને શિવજીની પૂજા કરે છે. પછી તે ગાડી લઈને નીકળે છે ગુસ્સામાં. રુદ્ર તેમના ઘરે પગના મૂકવાનો નિયમ લઈ ચૂક્યો છે એટલે તે બજારમાં આવેલી તેમની ઓફિસ જાય છે.
રુદ્ર તેમની ઓફિસ પહોંચે છે. જ્યાં કાકા સાહેબના માણસો તેને રોકે છે. તમને અંદર જવાની પરવાનગી નથી. અચ્છા, રુદ્રને રોકીશ? કોનામાં આટલી તાકાત છે? રુદ્ર અંદર પગ મૂકે છે. તેની સાથે જ પહેલવાન જેવા દેખાતા મજબૂત ચાર પાંચ માણસો આવીને તેને રોકે છે. રુદ્ર તેના થોડાક જ પંચથી તેમને પછાડીને ધૂળ ચટાડે છે અને અંદર જઈને સિંહની જેમ ગરજે છે. કાકા સાહેબ, આવી ગયો દીકરા, તારી જ રાહ જોતો હતો. જો તારા ગરમ મગજને ઠંડુ કરવા માટે મેં પહેલેથી ઠંડુ મંગાવ્યું છે, લે પીને ઠંડો થા. હદ થઈ ગઈ કાકા સાહેબ, આટલી નીચ હરકત, આટલા નીચે પડશો તમે, મને આશા ન હતી. હા, તે જમીન પર ખેતી ભલે તે કરી હોય પણ તે જમીન તો તારી જ છે ને. તને નુકસાન પહોંચાડવું જ મારું ધ્યેય છે. હા હા, પણ તે નિર્દોષ ખેડૂતોએ શું બગાડ્યું હતું તમારું? કશું જ નહીં. એટલે જ તો તેમને બે વર્ષ બેઠા બેઠા ખાઈ શકે તેટલું મળી ગયું છે. હવે ચોંકવાનો વારો રુદ્રનો હતો. અને હવે જા, જતી વખતે બારણું બંધ કરતો જજે. અને હા, જ્યાં સુધી તું મારી વાત નહીં માને ત્યાં સુધી આ બધું ચાલુ જ રહેશે. અને મારી વાત માનીશ તો તારી જ ભલાઈ છે. અને હા, ક્યાં સુધી એકલો લડીશ? રુદ્ર ગુસ્સામાં બહાર જતો રહે છે. તેને સામે કાકીમાન મળે છે. રુદ્ર તેની કાકી સાહેબને માનની જેમ જ માને છે. રુદ્ર કાકીમાનને પગે લાગે છે. તે લોકો બહાર એક બાકડા પર જઈને બેસે છે. કાકીમાન રુદ્ર કાકા સાહેબની હરકત વિશે જણાવે છે. તારા કાકા સાહેબ નહીં સુધરે, પણ એ બધું હું ના જાણું. હું તો એ જ જાણું કે તું પરણી જા, તને એક યોગ્ય જીવનસાથી મળી જાય. કયાં સુધી એકની એક ભૂતકાળની વાત યાદ કરીને સ્ત્રીઓને નફરત કરીશ? કાકીમાન, તમને, મમ્મીને અને દેવીમાનને છોડીને મને એક પણ સ્ત્રી પર ભરોસો નથી. આવજો. શું કારણ છે રુદ્રની સ્ત્રીઓ માટેની નફરત અને અવિશ્વાસનો? કેમ રૂહી વારંવાર તેની યાદોની દુનિયામાં ખોવાઈ જવાનું? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.